નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે સૌથી પહેલા વિડીયોની શરૂઆત કરતા પહેલા આપણી ઇન્ડિયન ગવર્મેન્ટે બહુ સરસ ઓપરેશન સિંદૂર લોન્ચ કરેલું હતું અને એમાં આપણને બહુ સારી સફળતા મળેલી છે, તો એમના માટે ગવર્મેન્ટને ખૂબ ખૂબ ધન્યવાદ. બીજી વસ્તુ કે આપણે જે માર્કેટની વાત કરતા હતા, જો તમને યાદ હોય તો મેં તમને છે ને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કીધી હતી, જો તમે મારા વિડીયો ફોલો કરતા હોય ને તો, કે nifty માં આ જે પાર્ટ હતો ને એમાં કન્ટિન્યુઅસલી મેં કીધું હતું કે ફોર આવર્સના ચાર્ટમાં દોજી કેન્ડલ બહુ બતાવે છે કે જે અત્યાર સુધી આવું જ મેં એટલું બધું જોયું નથી, એટલે સમથિંગ is happening. જો તમે મારી એપ ડાઉનલોડ કરી હોય, જો તમે સુપર ટ્રેડરની કમ્યુનિટીમાં હોય, તો આ વસ્તુ મેં વારંવાર હમણાં બે ત્રણ દિવસમાં કીધી હતી અને મેં એવું કીધું હતું કે એગ્રેસિવ પુટ તરફ હમણાં ન જતા, એવું કીધું હતું. અને જોઈ લ્યો આજે શું થયું. એટલે ઘણી બધી વખત માર્કેટમાંથી કાંઈક આપણને અંદેશો મળી જાય છે. બીજી વસ્તુ કે આજે પુટનો જરાય દિવસ નહોતો, તમે જો માર્કેટે કઈ રીતે રિએક્ટ કરેલું છે. તો અમુક વખતે છે ને બહુ સરસ આપણને ઇન્ફોર્મેશન આપવાથી ખબર પડી જાય. nifty ની આપણે સૌથી પહેલા વાત કરીએ ને એના પહેલા આપણે એફઆઈ નો ડેટા જોઈ લઈએ. સાત મે નો ડેટા છે. આજે એફઆઈએ પચીસો પંચ્યાસી કરોડનું બાય કરેલું છે અને ડીઆઈએ ત્રેવીસો ને ઇઠ્ઠોતેર કરોડનું બાય. આ લોકો કન્ટિન્યુઅસલી બાઇંગ મૂડમાં જ છે. તમે જો, એટલે કહું છું કે એગ્રેસિવ પુટમાં હમણાં ન જતા જ્યાં સુધી મેજર કંઈક રેન્જ ન તૂટે, નતર ફસાશો, બરોબર. હવે એક બીજી વસ્તુ જોઈ લઈએ. nifty માં આપણે વળી પાછો ફોર આવર્સનો ચાર્ટ કરીએ ને તો જો નીચેથી બહુ સરસ રીતે બાઇંગ આવે છે આપણે, એટલે હંમેશા once again thirty minutes forty five minute માર્કેટમાં રાહ જોવાની. મિડ માર્કેટના ટ્રેડ લેશો ને આજકાલ એટલા તમે intraday માં ફાયદાકારક રહેજો. આ મારું સ્ટેટમેન્ટ લખી નાખજો તમે. બહુ જો સવાર સવારમાં કંઈક કરવા ગયા ને તમે તો માર્કેટ એટલું ફ્લક્ચ્યુએટિંગ હશે અને તમને હેરાન કરી મૂકશે. બીજું વન્સ અગેન આપણે આજે એનો હાઈ છે એને ત્યાં ધ્યાન રાખશું. એ હાઈની રેન્જ હું તમને કહી દઉં, ચોવીસ હજાર પાંચસો ને નેવું, ચોવીસ પાંચસો નેવું, બરોબર. એટલે બહુ દૂર નથી એ હાઈથી, એટલે એ વસ્તુની આપણે ધ્યાન રાખવાનું છે. અને જ્યાં નીચેની રેન્જ હતી એ તો આપણે કાયમ જ રહેશે, બરોબર. એટલે બહુ સરસ રીતે આપણે માર્કેટને થોડુંક સમજી શક્યા છીએ. એ જ રીતે બેંક nifty માં પ્રોફિટ બુકિંગ આવ્યું હતું, પણ જોયું ને આજે શું થઈ ગયું બેંક nifty માં. અને મેં એટલા માટે જ કીધું હતું કોઈ પણ જગ્યાએ એગ્રેસિવ તમે પુટમાં ન જતા, એગ્રેસિવ પુટમાં જશો તો ફસાશો, બરોબર. અને કંઈ વાંધો નહીં, જ્યારે માર્કેટને પડવું હોય પડવા દે, પણ અત્યારે સેન્ટિમેન્ટ વાંચીને હું તમને કહું છું. બીજી વસ્તુ, આને હું ડેઇલી ચાર્ટમાં કન્વર્ટ કરું છું. આપણે અમુક સેક્ટરના ચાર્ટ બી જોવાના છે. મેં તમને કીધું હતું ને આપણે ટ્રેક રાખશું તો મજા આવશે એમાંથી એમ. તો IT sector લઈ લઈએ. IT sector હજી બી સારી જગ્યાએ છે. ફાર્મા સેક્ટર જો હજી આ લાઇનમાં છે, આ રેન્જમાં છે, એ રેન્જમાં રમરમ કરે છે, જો કીધું હતું ને તમને, બરોબર. એટલે જ કહું છું કે એગ્રેસિવ પુટ વખતે ઘણા બધા સેક્ટરની જે ડાઉન રેન્જ છે તૂટવી જોશે, ત્યાં સુધી તમને ન દેખાય ને ત્યાં સુધી. જો અહીંયા એણે આ થોડુંક બ્રેક કર્યું પણ ત્યાં અંદર નીચેની તરફ ક્લોઝ ન આપ્યું, એટલે તમે જો કમસે કમ બે ત્રણ સેક્ટરે નીચેની કેન્ડલ તોડી અને નીચે એને સેટલ થવું પડે તો મને એમ થાય કે nifty માં પુટ સાઈડ આપણે અમુક વસ્તુ ઓપન રાખીએ, બાકી જવાય નહીં પુટમાં, મિડ માર્કેટના ટ્રેડ ગોતાય. બીજી વસ્તુ હું તમને કહું, nifty માં એક હજી એક છે ને, હું એક ચાર્ટ આમાં એનાલિસિસ કરતો હતો. થર્ટી મિનિટ્સનો આપણે ચાર્ટ જોઈએ ને તો તમને એક બહુ બીજી એક વસ્તુ દેખાશે. જે રીતે થર્ટી મિનિટ્સનો ચાર્ટ પ્લે આઉટ થાય છે ને, તમે જોજો કે આને થોડોક આ ચાર્ટને હું નીચે કરી દઉં કે શું કરવા આ એનાલિસિસ કરું છું ને એ તમને હમણાં ખબર પડશે. થર્ટી મિનિટમાં ચાર્ટમાં જોશો ને તો તમને એક આ રેન્જ મળી જશે અને થર્ટી મિનિટના તમને આ ચાર્ટમાં આ રેન્જ મળી જશે. જ્યાં સુધી આ બે રેન્જ આવી રીતના ટેક આઉટ નહીં થઈ જાય ને ત્યાં સુધી આપણને સારી મુવમેન્ટ મળશે નહીં. એટલા માટે જ હું શું પ્રિફર કરું કે થોડુંક માર્કેટ ઓપન થવા દઉં, થોડું એને સેટલ થવા દઉં, પછી હું ટ્રેડ લઉં, બાકી હું ટ્રેડ ન લઉં. અને તમને જ્યારે જ્યારે nifty બેંક nifty માં કન્ફ્યુઝન હોય ને, રિલાયન્સ ઉપાડી લ્યો, એચડીએફસી ઉપાડી લ્યો, એક્સિસ ઉપાડી લ્યો, ટાટા મોટર્સ ઉપાડી લ્યો, ટાટા કન્ઝ્યુમર્સ ઉપાડી લ્યો, તમે આ બધા સ્ટોકમાં ઘણી બધી બહુ સારી સારી ક્લિયર મુવમેન્ટ અને સેટઅપ તમને દેખાઈ જશે. એટલે અનનેસેસરી ટ્રેડ કરવાનું નહીં. આપણે માર્કેટમાં અનનેસેસરી મજૂરી કરાય નહીં. જે બાજુના ટ્રેડ આપતા હોય ને એ બાજુનો કરાય. આજે મને બે ત્રણ ટ્રેડરના મેસેજ આવેલા હતા કે સર, બેંક nifty માં મિડ માર્કેટમાં ટ્રેડ લીધો, આરામથી પૈસા બનાવ્યા છે અપસાઇડ, બરોબર? તો એ રીતે જ લેવાનો હોય. પેલા ચાર્ટને સેટલ થવા દો, ચાર્ટને તમે સમજી શકો છો કે નહીં એ એબિલિટી પહેલા તમે ડિસાઇડ કરો, પછી તમે આગળ જાઓ. stock market ક્યાંય આપણા હાથમાંથી જતું નથી રહેતું, આપણે જોયા રાખશું. કાલનો દિવસ હજી ઇન્ટરેસ્ટિંગ દિવસ રહેશે, મજા આવશે આ બધી વસ્તુ એનાલિસિસ કરવાની. અને તમારા તરફથી મને ઘણા મેસેજ મળે છે કે સર આ સિરીઝમાંથી ઘણું શીખવા મળે છે. બીજી વસ્તુ કે આપણે બહુ સરસ રણભૂમિ ચેલેન્જની શરૂઆત થઈ ગઈ છે, તો તમે મને Telegram માં તમારું નામ, તમારું સિટી કયું છે, તમારી પાસે અત્યારે કેપિટલ કેટલી છે, તમને એક્સપિરિયન્સ કેટલો છે, તમારો ફોકસ શું ઓપ્શન બાઇંગમાં છે કે ઓપ્શન હેજિંગમાં છે કે સ્ટોક intraday માં છે કે એક્સપાયરી trading માં છે, શેમાં છે, એ મુજબ તમને મારી બહુ સરસ સ્ટ્રેટેજી આપીશ, એ ફોલો કરો, શીખો. જો તમને આખો પાથ ગમે અને stock market જોવાનો નજરિયો બદલાઈ જાય તો નાના ટ્રેડર્સ માટે મંથલી ઇન્કમ વર્કશોપ છે, એમાં જોડાઓ. હું તમને ઘણી બધી સ્ટ્રેટેજી શીખવાડીશ અને એનું એક Telegram ગ્રુપ બી છે. મોટા ટ્રેડર માટે હેજિંગનો આખો વર્કશોપ છે અને એનું અલગ Telegram ગ્રુપ છે. એટલે ટિપ્સ, શોર્ટકટ્સ અને કોર્સિસના ચક્કરમાં ન પડો, પ્રેક્ટિકલ જ્ઞાન જોઈ અને trading એક જર્ની છે. તો આ ચેલેન્જમાં જોડાવું હોય ને તો રણભૂમિ ચેલેન્જ એવી રીતના મેસેજ કરીને મને તમારી ડિટેલ્સ આપી દેજો. પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને એટલે બધી જગ્યાએ Telegram ચેનલે મેં લિંક આપેલી છે, એનાથી કોન્ટેક્ટ કરી શકો. બહુ સરસ માર્કેટ હતું યાર, મજા આવી ગઈ. આવું ચેલેન્જિંગ માર્કેટ હોય ને અને એમાં આપણે કંઈક શીખી શકીએ ને અને મોટો લોસ આપણને ન થાય ને આપણે ટકી ગયા ને તો પછી આપણે બાકીના દિવસોમાં આપણે પ્રોફિટ બનાવી લેશું, એટલે તો હું તમને ગેરંટી આપું છું, બરોબર ને? વિડીયો અહીંયા એન્ડ કરું છું, મળતા રહેશો સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.